15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
સમાજની દીકરી સમાજના ઉદ્દેશ સાથે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજનું છઠ્ઠું જીવનસાથી પસંદગી સંમેલન યોજાયું. સમાજની દીકરી સમાજમાં જ રહે તેવા ઉમદા ઉદ્દેશ્ય સાથે આત્મીય હોલ, ભરૂચ ખાતે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર દ્વારા છઠ્ઠું જીવનસાથી પસંદગી સંમેલન સાથે સન્માનિત ભૂદેવોના સન્માન કરવામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ કોલેજ રોડ સ્થિત આત્મીય હોલ સ્થિત શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર દ્વારા છઠ્ઠું જીવનસાથી પસંદગી સંમેલન સાથે બ્રહ્મ સમાજના સન્માનિત ભૂદેવોનું સન્માન કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પહલગામમાં પર્યટકો પર થયેલા આતંકી હુમલામાં શહીદ થયેલા પર્યટકો તેમજ ઓપરેશન સિંદૂરમાં શહીદ થયેલા ભારતના વીર સપૂતોના સન્માનમાં 2 મિનિટનું મૌન પાળી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત સન્માનિત બ્રહ્મ આગેવાનોનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર દ્વારા ભરૂચના આત્મીય હોલ ખાતે યોજાયેલ પસંદગી સંમેલનમાં 200થી વધુ દીકરા દીકરીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ દક્ષિણ ગુજરાત પ્રભારી યોગેશભાઈ જોશી, મહિલા અગ્રણી ગુજરાતના પ્રજ્ઞાબેન રાવલ, ભરૂચના બ્રહ્મ અગ્રણી અને જાણીતા કર્મકાંડી ગિરીશભાઈ શુક્લ, શ્રી પરશુરામ ક્રેડિટ સોસાયટીના સંસ્થાપક રજનીકાંત રાવલ, ચેરમેન શૈલેષભાઈ દવે, બ્રહ્મ અગ્રણી પ્રદીપ રાવલ, અનિલ પંડ્યા, વિશ્વ હિન્દુ પરિષદ અગ્રણી અજય વ્યાસ, ભરૂચ શહેર પ્રમુખ હેમંત શુક્લ સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દીકરા દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહામંત્રી રાજુભાઈ ભટ્ટ તેમજ દીપ્તિબેન ભટ્ટે કર્યું હતું.
બોલ. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર દ્વારા છઠ્ઠું જીવનસાથી પસંદગી સંમેલનનું ખૂબ જ સુંદર રીતે આયોજન થઈ રહ્યું છે અને સમાજની દીકરી સમાજમાં જ આવે એ જ રીતનું અમે આયોજન અગાઉ પણ કરેલું હતું અને આજે પણ કરી રહ્યા છે. અને એનો ઉદ્દેશ એક જ છે અમારો કે સમાજની દીકરી સમાજમાં જ રહે અને આ જ રીતે સાથ સહકાર મળી રહે એવી સૌ સૌ દીકરા દીકરીઓને મારી આ જ પ્રાર્થના કે જેથી કરીને સમાજમાં રહે એ મારો સૌથી મોટો ઉદ્દેશ છે.
કેટલા છોકરા છોકરીઓ ભાગ લીધો?
200 ઉપરાંત છોકરા છોકરીઓએ ભાગ લીધેલો છે, તે બદલ એમનો પણ હું અભિનંદન આપું છું.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.